ઉના પોલીસ સ્ટેશન ખાતે ધ્વનિ પ્રદૂષણ કાયદા અંગે આજે સાંજે વિવિધ સંસ્થાઓ, વેપારીઓ, ગ્રામ પંચાયત સરપંચો, ડીજે સંચાલકો સાથે એક મિટિંગ યોજાઈ. સરકાર દ્વારા વર્ષ 2000માં કાયદો બહાર તો પાડવામાં આવ્યો. 25 વર્ષ બાદ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે આ અંગે 13 નવેમ્બરથી 13 ડિસેમ્બર સુધી આ કાયદાનું અમલીકરણ માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ઉના પોલીસમાં આ ધ્વનિ પ્રદૂષણ કાયદા અંગે કર્યા લોકોને માહિતગાર. શાળાઓમાં પરીક્ષા સમયે અને હોસ્પિટલ આસપાસ ધ્વનિ પ્રદૂષણ અટકાવવા તકેદારી રાખવા કરી અપીલ. આ સિવાય ધ્વનિ પ્રદૂષણ ચેક કરવાના મશીન અંગે માહિતી આપી ડેમો પણ આપેલો. સ્થળ ઉપર જ આ મશીનથી ધ્વનિ પ્રદૂષણ કરનારાને આ અંગેનો મેમો આપી શકાશે. હાલ લગ્નની સિઝન હોય અને ઉના શહેરના તાલુકામાં બેફામ ડીજે જાહેરોમાં મોડે સુધી વાગતા જોવા મળી રહ્યા છે. જોવું રહ્યું કે ઉનામાં આ ધ્વનિ પ્રદૂષણ કાયદાનું અમલીકરણ થાય છે કે નહીં. Ahir Kalubhai, Diu24×7news, Una.
અને ટાઈમ ડ્યુરેશન કેટલાથી કેટલા વાગ્યા સુધી તમે રેકોર્ડિંગ કર્યું છે, એમાં મેક્સિમમ અવાજ કેટલો હતો, મિનિમમ અવાજ કેટલો હતો, એવરેજ આનો અવાજ કેટલો થાય, અને આ જે ડિવાઇસ ઓપરેટ કરે છે એનું નામ, એનું એક નામ લખવાની અહીં જગ્યા આવે છે. પછી જે સ્પીકર વગાડતા હોય, જે ટૂંકમાં આયોજક કે ડીજે વાળા જે પણ હોય, એનું એક નામ આવશે અહીંયા. બીજું એની છે. પછી હોસ્પિટલ છે આઈસીયુ વાળી, જ્યાં પણ આઈસીયુ વાળી હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, એની આસપાસનો એરિયા સાયલેન્ટ ઝોનની કેટેગરીમાં આવે છે. તો એમાં માત્ર ને માત્ર 50 ડેસિબલની જોગવાઈ કરેલી છે. 50 ડેસિબલથી વધારે અવાજ આવે તો એ આ કાયદા હેઠળ અને કલેક્ટરશ્રીના જાહેરનામા મુજબ ગુનો બને છે. હવે તમે કહો કે સાહેબ, આ બધી મર્યાદા તો નક્કી કરી, પણ આપણને કઈ રીતે ખબર પડે કેટલો અવાજ છે? બરાબર. હવે એના માટે થઈને અત્યારે ગુજરાત પોલીસને એક આ ડેસિબલ મીટર આપવામાં આવેલું છે કે જે કોઈ પણ જગ્યાએ. આજરોજ ઉના પોલીસ સ્ટેશન ખાતે એક ધ્વનિ પ્રદૂષણ અટકાવવાનો જે અધિનિયમ છે એના અનુસંધાને જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા તારીખ 13/11/2025ના રોજ જે નોઇઝ પોલ્યુશન કંટ્રોલ અંગેનું જાહેરનામું બહાર પાડેલું છે એની સૌને માહિતી આપવામાં આવી અને ઉનામાં લાઉડસ્પીકર એસોસિએશનના મેમ્બરો તથા વેપારી એસોસિએશનના માણસો, પત્રકાર મિત્રો તમામ હાજર રહેલા અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બહોળી સંખ્યામાં લોકો હાજર રહેલા હતા. આ કાર્યક્રમમાં નોઇઝ પોલ્યુશનના જે કાયદા છે એ અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આપણા સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ સૂર્યોદયથી માંડીને રાત્રે 22:00 સુધી જે સ્પીકર વગાડવાની જે મંજૂરી આપવામાં આવે છે તે અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા.